સૌ વાલા મિત્રોને મારા જય શ્રી રામ. હું Dushyant pathak આપની સેવામાં શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે હાજર છું. તો વાલા મિત્રો, આજના ઉપાયની અંદર તારીખ છે 2 ડિસેમ્બર 2025 અને વાર છે મંગળવાર. તો પંચાંગ કહે છે માગસર મહિનો, શુક્લ પક્ષ ચાલી રહ્યો છે, અશ્વિની નક્ષત્ર વર્યન યોગ છે, મેષ રાશિનો ચંદ્ર અને વૃશ્ચિક રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, જો અશુભ સમયની વાત કરું તો યમઘંટ સવારે 9:35થી 10:56 સુધી છે અને રાહુકાળ બપોરે એટલે કે મધ્યાહન કાળ 2:58થી 4:19 સુધી છે. આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ના થાય, શુભ યાત્રા પણ ન થાય. શુભ યાત્રા અથવા શુભ કાર્ય કરવા માટે કોઈ સારું ચોગડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્ત 11:55થી 12:38 સુધી છે. એ અભિજીત મુહૂર્તની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કરી શકાય, શુભ યાત્રાની શરૂઆત કરી શકાય. તો વાલા મિત્રો, આ હતું આજનું પંચાંગ. હવે આજના ઉપાયની અંદર વહેલી સવારે જ્યારે નાહવા માટે બેસો, સ્નાન કરવા માટે બેસો, ત્યારે નાવાના પાણીની અંદર 4 ચમચી જેટલું ગુલાબજળ અને 1 ચમચી હળદર પધરાઈ અને પાણીને મિક્સ કરી લેવાનું. તે જ પાણીથી નાહવાનું. સ્નાન થઈ જાય ત્યાર પછી વસ્ત્ર પહેરી લેવાના. તમે નાહતી વખતે નવું પાણી ઉમેરી શકો, સાબુ શેમ્પૂનો ઉપયોગ એ કરી શકો. સ્નાન થઈ ગયા પછી તમે કપડાં પહેરી લો એટલે સૌ પ્રથમ પહેલા તમારા ઘરના ઉમરાનું પૂજન કરવાનું, શુદ્ધ કરી દેવાનું દૂધ પાણીથી અને ઉમરાનું પૂજન કરવાનું, નમસ્કાર કરવાના, પોતાના જ ઘરના આશીર્વાદ લેવાના છે. આ કાર્ય પહેલું છે. બીજું કાર્ય એ છે કે તમારે શ્રી હનુમાનજી દાદાના મંદિરે જવાનું અને માત્ર હનુમાનજી દાદાને સિંદૂર અને તેલ હનુમાનજી દાદાના ડાબા ચરણના અંગૂઠા ઉપર તેનો અભિષેક કરવાનો અને હનુમાન ચાલીસા બોલતા ફાવે તો હનુમાન ચાલીસા બોલવાની અથવા ઓમ શ્રી હનુમતે નમઃ આ મંત્ર યથાશક્તિ બોલવાનો. આ બીજું કાર્ય.
ત્રીજા કાર્યમાં સંધ્યાકાળે શ્રી હનુમાનજી દાદાને પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને એક હનુમાન ચાલીસા, કાગભૂષણની રામાયણજીનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું અને પલાઠીવાળી ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ તમારે જપી જવાનો છે. આટલું કાર્ય થઈ જાય એટલે આજનો ઉપાય પૂરો. જે મારા વાલા મિત્રનો જન્મદિવસ બીજી તારીખે, 2 ડિસેમ્બર અને મંગળવારના દિવસે છે, તે સૌ વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. ભગવાન તમને અત્યંત સુખી રાખે. તમારે મેં કહ્યું તે પ્રમાણે જ સવારે સ્નાન કરવાનું, શ્રી હનુમાનજી દાદાના મંદિરે પણ જવાનું અને બેસનના લાડુ 5 લઈ જવાના, શ્રી હનુમાનજી દાદા આગળ 5 લાડુને ધરાવવાના અને તે પછી લાડુ દર્શનાર્થીઓને અને નાના બાળકોને વહેંચવાના છે. છેલ્લું કાર્ય એ છે કે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને ઘઉંનું દાન કરવાનું છે. ઘઉંનું દાન કરી શકો, ઉત્તમ. જરૂરિયાતમંદ વ્યક્તિને, બ્રાહ્મણને, મંદિરે અથવા કોઈ પણ અનાથ આશ્રમમાં, વૃદ્ધાશ્રમમાં, બધી જગ્યાએ દાન કરી શકાય. કહેવાનો અર્થ કે જેને જરૂરિયાત હોય તેને તમારે દાન આપવાનું. જે મારા વાલા મિત્રની મેરેજ એનિવર્સરી 2 ડિસેમ્બર અને મંગળવારના દિવસે છે, તેમણે સવારે સ્નાન કરવાનું, વડીલોના આશીર્વાદ મેળવવાના અને મેં કહ્યું તે પ્રમાણે જ ઘઉંનું દાન કરવાનું છે. બરાબર? ઘઉંનું દાન કરજો, બહુ ઉત્તમ પરિણામ તમને મળવાનું છે. આખું વર્ષ નિરંતર યથાશક્તિ તમે દાન કરી શકો. તો આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, બીજી ખાસ વિનંતી તમને બધાને, મારા બધા જ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર હોય છે, ફેસબુક પર હોય છે અને સાથે સાથે યુટ્યુબ પર પણ છે. એટલે આ ઉપાય જોવાનો તમને વિડીયો ભૂલી જાઓ તો વિડીયો ત્યાં Dushyant pathak નામની ચેનલને સર્ચ કરજો, તમને વિડીયો મળી જશે. અને વિડીયો મળી જાય તમે ઉપાય કરજો. જેમ જેમ નિરંતર સતત ઉપાય કરતા જશો તેમ તેમ તમારા ગ્રહો બેલેન્સ થશે અને તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા અને ટેન્શન દૂર થશે.
ખાસ વિનંતી કરું છું, મારા વિડીયોને શેર કરો. કોઈ જરૂરિયાતમંદ સુધી આ વિડીયો પહોંચે એના માટે તમારા મદદની મને જરૂર છે. તમે વિડીયોને શેર કરો, ભગવાન એનું પણ કલ્યાણ કરે. તો નવા વિડીયો સાથે ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.